એ રામ રામ ખેડૂત મિત્રો, હવને કેમ છો, મજામાં ને? તો આજના વિડીયોની માલિપા વાત કરવાની છે કે ભાઈ ઘઉં હુકાય છે એના માટે વાત કરીશું, ચણામાં પોપટામાં હેળ ઘૂસી જાય છે એને માટેની વાત કરીશું, જીરું આપણું હુકાઈ જાય છે, વયું જાય છે, ફૂગ લાગી ગઈ છે, બરોબર છે, વરિયાળી આવી ગયું છે અને પછી કઈ દવા નાખવી, ગેલેલિયો મારવો કે ન મારવો, આપણે એની પણ વાત કરીશું આજના વિડીયોની માલિપા. અને ડુંગળીના પાકની માલિપા ભયાનક થ્રિપ્સ આવી ગઈ છે, પણ જે આપણે રેગ્યુલર થ્રીપ આવે ને એ નથી આવી, નવી થ્રીપ આવી છે અને એ નવી થ્રીપને કેમ મારવાની છે ને, બરોબર, એની પણ આપણે આજના વિડીયોની માલિપા માહિતી આપી દઉં. તો પેલી માહિતી આપીશું કે ભાઈ જે ખેડૂત મિત્રોએ ઘઉં કર્યા છે અને ઘઉં સુકાય છે, જે ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કર્યું છે, ગયા વર્ષે આપણે ઘઉંનું વાવેતર કર્યું હતું અને એ સુકાતા હતા, બરોબર, તે પીળા પડી જતા હતા અને વયા જતા હતા. તો એવા સમય અને સંજોગોની માલિપા ગયા વર્ષે ઘઉં ખેંચો ને, બરાબર છે, એટલે જ્યાંથી હુકાઈ ગયો હોય ત્યાંથી બે ભાગ કરો ને એટલે એની અંદર એળ આવતી હતી. તો એળની દવા તમારે ખાસ ખેડૂત મિત્રો એની માલિપા તમારે મારવાની રહેશે તમારે, બરાબર છે. એમાં તમે EM1 આવે ધાનુકા કંપનીનું, એમામેક્ટિન બેન્ઝોઇટ 5%, ઓલું 1.9 વાળું આવે ને એ નહીં, એમામેક્ટિન બેન્ઝોઇટ 5% જે આવે છે એ પંપે તમારે એક ચમચી આપી દેવાનું છે, એટલે કે 10 ગ્રામ આ જે ચમચી આવે ને એ એક પંપમાં એક ચમચી નાખી દેવાનું છે ઈળું માટે. અને જે સુકાઈને વયા જાય છે ને ખાસ ખેડૂત મિત્રો એના માટે આપણે નાખવાનું છે ગેલેલિયો વે, બરોબર છે, કોટેવા કંપનીનું ગેલેલિયો વે નાખવાનું છે. આ બંને વસ્તુ મિક્સ કરીને આપવાની છે. 40 ml લેખે આ આપવાનું છે અને 10 ગ્રામ લેખે EM1 આપવાનું છે. આ બંને વસ્તુમાં ઘઉંના પાકની માલિપા સ્પ્રે કરી દેવાનો છે, તમને સારામાં સારા પરિણામો મળશે. ઘઉં સુકાતા હોય, વધતા ન હોય, કોળ નવી કાઢતી ન હોય, પીળા પડતા હોય, જેમ પાણી પાવ અને પીળા પડતા હોય તો એના માટે આ દવા છે એ અક્સિલન્ટ દવા છે, આ દવા તમારે નાખવાની છે, બરાબર છે. એ પેલા ખેડૂત મિત્રો જો આપણી ચેનલમાં નવા હો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ રીતનું અહીંયા સબસ્ક્રાઇબ નું બટન આવે છે, મહેમાન ફોકસ કરો આપણે આમાં, બરોબર છે. જો અહીંયા આ ગબ નારાનું દબી ગયો ને એટલે વહી જાય અને આ ટંકોરી પાછી આવી, આ ટંકોરી પછી આ મોડો ને એટલે આ રીતે ખુલે, એમાં પેલું બટન આવે ને આ એલો નું આપી દેવાનું, એલો નું બટન આપી દો એટલે આપણે 7 વાગે ધડીંગ નાનાનો વિડીયો આવી જાય, બરોબર છે. બીજી વાત કરીશું આપણે જીરા માટે કે ભાઈ જીરાના પાકની માલિપા અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને વરિયાળીએ જીરું આવી ગયું છે અને એમાં સુકારો નથી, બરાબર છે. તો એવા ખેડૂત મિત્રોએ ખાસ કે ગેલેલિયોનો ઉપયોગ કરવાનો છે, ગેલેલિયો વેની, ગેલેલિયો સેન્સાઈની, સીધો ગેલેલિયો પિકોક્સીટ્રોબિન 22.52% લેખે ઉપયોગ કરવાનો છે.
સાથે અદામા કંપનીનું માસ્ટર કોપ આપવાનું છે, બરાબર છે. શું કામ કે આજે ગેલેલિયો, તમે પેલા ગેલેલિયો વાત કરી, આજે ગેલેલિયો છે, બરાબર. અને એ ગેલેલિયામાં તમારે એ કામ એ આપશે કે જીરું તમારું છે, જીરાની અંદર ઉપર જે દાણા બની ગયા છે, વરિયાળી જે બેહવા માંડી છે અને એમાં પીળો સુકારો લાગે છે, એ પીળા પડીને જવા માંડે છે, તો એના માટે બેસ્ટ દવા કોઈ હોય દુનિયાની તો એ છે ગેલેલિયો, ખાલી ગેલેલિયો, બરોબર છે. તો વાત કરીએ આપણે ભેગી ભેગી માસ્ટર કોપની કે ભાઈ માસ્ટર કોપ એટલા માટે કે અમુક અમુક ટકા જીરું પાકે ને ત્યાં સુધી કોક કોક છોડવા તમને કોઈ પીળા થઈને હુકાતા જ હોય અથવા તો લીલો હુકારો એમાં આવતો જ હોય, તો આ બંને વસ્તુ એક હારે કંટ્રોલ થઈ જાય ને એટલે પંપે 40 ml લેખે તમારે માસ્ટર કોપ આપવાનું છે, બરાબર છે. અને 15 થી 20 ml લેખે તમારે ગેલેલિયો આપવાનું છે. આ બંને વસ્તુ જીરાના પાકની માલિપા આપવાનું છે. ક્યારે કે ભાઈ બીજો કઈ પ્રોબ્લેમ છે નહીં, વરિયાળીએ આવી ગયું છે જીરું, બરાબર છે. અને એવા સમય અને સંજોગોની માલિપા બંને વસ્તુ તમારે આપવાની છે, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને જીરું વરિયાળી અમુક ટકા આવતું જાય છે અને સાથે સાથે હુકાતું પણ જાય છે, બરાબર છે, તો એવા ખેડૂત મિત્રોએ કઈ દવા વાપરવી જોઈએ? તો એવા ખેડૂત મિત્રો ખાસ કરીને ગેલેલિયો વે, બરોબર છે, અને ગોદરેજ કંપનીનું બિલિયર્સ, બરાબર છે. વરિયાળી આવી ગયું હોય અને છતાંય તમને કોઈ પીળો સરમો થઈને પાંદડા કાળા થઈ અને હુકાઈ જતા હોય, વધવાનું નામ ન લેતા હોય, બરાબર છે, અને ઘણી બધી દવા છાંટવાથી એમાં રિઝલ્ટ ન આવતા હોય, તો આ દવાનો તમારે ઉપયોગ કરવાનો છે. ગેલેલિયો વે અને ગોદરેજ કંપનીનું બિલિયર્સ. આમાંથી પંપે 40 ml લખે, આમાંથી પંપે 20 ml લેખે ઉપયોગ કરવાનો છે. જે ખેડૂત મિત્રોને પાંદડા કાળા પડી જતા હોય, હુકાઈ જતા હોય, છોડવો પીળો પડી જતો હોય, હુકાઈ જતો હોય, એવા ખેડૂત મિત્રોએ 5 દિવસના ગાળે 2 છંટકાવ કરવાના છે. તમારા નજીકના વિસ્તારમાં ગમે ત્યાંથી તમ તારે મળી જાય. આ ગેલેલિયો વે છે, આપણે કંપની ફેર નથી લેવાનું, કોર્ટેવા કંપનીનું જ લેવાનું છે. જ્યારે ગોદરેજનું બિલિયર છે એ ગોદરેજમાં આવશે અને સિજન્ટા કંપનીમાં પણ આવશે, સિજન્ટાનું એમિસ્ટાર ટોપ કરીને પણ આવશે અને નજીકના વિસ્તારમાં મળી જ જાય, તમ તારે કાંઈ ઉપાધિ ન કરતા. હવે વાત કરવાની છે શેણા. શેણામાં તમને કોઈ ફાલ બેહી ગયો છે અથવા તો ફાલ આવતો જાય છે, જો ફાલ આવતો જતો હોય તો તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમ ગરો આવે છે એ પંપે 25 ml લેખે તમારે આપવાનું છે, બરાબર છે. અને જો સામાન્ય ઈળ હોય, બરોબર છે, કોઈક પોપટા અગાઉ બેસી ગયા હોય તો એમાં તમારે ધાનુકા કંપનીનું EM1 અથવા તો તમે કોરાજન, બરાબર છે, કોરાજન, આ બે માંથી એક દવાનો તમે ઉપયોગ કરી શકો છો, બરાબર છે. અને ખાસ ખેડૂત મિત્રો, ફાલની દવા તમે કોઈ પણ કંપની નાખો, ચાહે તમે ગોદરેજની નાખો, ચાહે તમે ધર્મજની નાખો, ચાહે તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું નાખો તમે, કે બીજું કોઈ પણ કંપનીનું નાખો, બરોબર છે, ફરજિયાત પ્રમાણે 2 થી 3 સ્પ્રે કરવાની ભલામણ છે. જો 3 સ્પ્રે કરો, બરાબર છે, તો તો તમને ગોળના ગાડા આવી જાય, પણ બે તો ફરજિયાત કરવા જ પડે અઠવાડિયા 10 દિવસના ગાળે, બરાબર છે? તો પહેલા છંટકાવમાં તમે તારે ફલમ કરો અને કોક સામાન્ય પોપટા બેઠા હોય તો EM1 નાખવાનું છે, અને બીજા છંટકાવમાં તો પોપટા લાગત ચોંટી ગયા હોય, બરોબર, એટલે ફલમ ગ્રો અને કોરાજન. એની પછીનો છંટકાવ જો ત્રીજો કરવો હોય તો તમે ફલમ ગ્રો અને કોરાજનનો સ્પ્રે કરી શકો છો. આ છે કોરાજન ઈળની દવા, એક પંપે 6 ml, કેટલું? એક પંપમાં ખાલી 6 મિલી કચાવી નાખી દેવાનું છે અને આ પંપે 25 ml લેખે આપવાની છે. ગમે એ પ્રકારની ઈયળ હોય, બરાબર છે, ચાહે લીલી ઈયળ હોય, ગુલાબી હોય, કાબરી હોય કે ઘોડિયા ઈયળ હોય, ગમે હોય, જો કે મોટા ભાગે એક જ ઈયળ આવે, લીલી ઈયળ. તમારે એના ડૂસા ડૂસા કાઢી નાખે, તમને કોઈ એની પેઢીઓમાં ના, આપણે કેમ પ્રયાગરાજ નો મેળો છે અને અંદર નાઈન પાપ ધોવાઈ જાય, એમ એની પેઢીઓના પાપ ધોવાઈ જાય. એટલે આ બંને વસ્તુ એમાં તમને સારું એવું કામ આપશે, બરાબર છે? પછી વાત કરીશું આપણે ડુંગળીમાં. હવે ડુંગળી અને લસણ આ બંને પાકની માલિપા, ડુંગળી અને લસણ આ બંને પાકની માલિપા અત્યારે થ્રિપ્સે ઝટાબટી બોલાવી દીધી છે. તમને કહું, દવા તો પી ગઈ, છાંટવાની તો વાત જ મળી ગઈ, પણ દવા બધી પી ગઈ છે, બરોબર છે? શું કામ? કારણ કે જે આપણે રેગ્યુલર થ્રિપ્સ આવે એ થ્રિપ્સ નથી એટલા માટે. શું કામ એ થ્રિપ્સ નથી? કારણ કે આપણે જોતા હોય છે કે ભાઈ લાલ કલરની અમુક ટકા કથેરી આવતી હોય છે અથવા પીળા કલરની અમુક ટકા થ્રિપ્સ આવતી હોય છે. અત્યારે તો કાળા કલરની થ્રિપ્સ આવી છે ને મોટી ટબારેકી પાડા રેખી થઈ છે અને મરવાનું નામ નથી લેતી. ત્યારે ખાસ ખેડૂત મિત્રો, મારી ભલામણ તમારી એ છે કે તમે કોઈ પણ એગ્રોમાં જાઓ, બરાબર છે, તો ખાસ એક દવા શું કહેવાય કે નવા ટેકનિકલી નવા મોલિક્યુલ પ્રમાણે લેજો, લેજો ને લેજો તે, કારણ કે નકરું પ્રોફેનો સાયપર, નકરું લેમડા, નકરું ફિપ્રોનિલ, નકરું ફિપ્રોનિલ 2.5 કે એબાસિન 1.9 નાખે નાખે તમને કોઈ જવાની નથી, બરાબર છે? ચાહે તમે સિજન્ટા કંપનીનું પોલિટીન સી લો અને એની હારે ગ્રાસિયા નાખો તો વાંધો નહીં, અને કા તમે જે લેમડા આવે છે, બરોબર છે, આપણે જેકલ આવે છે, ધાનુકાનું, કોઈ બી કંપની તમે લઈ શકો, બરાબર છે? તો 50 ml લેખે તમે લેમડા અને 10 ગ્રામ લેખે ગ્રાસિયા તમે આપો તો પણ તમને એમાં સારું એવું પરિણામ જોવા મળશે, બરાબર છે? અથવા તો તમે ધાનુકા કંપનીનું કદાચ લેનોવો આપો તો લેનોવો અને તમે જો ફેક્સ આપો, બરાબર છે, તો પણ તમને આના પરિણામો સારા મળશે. ફેક્સ એટલે ફિપ્રોનિલ આવે છે અને લાનેવો એટલે ફ્લુક્સામેટામાઇડ 5.81 અને બાયફેનેથિન 5.81% આવશે. તો આ બંને કોમ્બિનેશન દવાના પણ તમને સારા પરિણામ મળશે. આ તમારે 20 થી 25 ml લેખે આપવાનું છે અને ફેક્સ છે એ તમારે પંપે 40 થી 50 ml લેખે તમારે આપવાનું છે, બરાબર છે? પછી આપણે પાયરેટ આવે છે, બીએસએફ કંપનીની જે દવા આવે છે પાયરેટ, બરાબર છે? તો આ પંપે તમારે 16-17 ml લખી આપવાનું છે. અને એની સાથે જો તમે ફેક્સ આપો તો પણ તમને રિઝલ્ટ સારા મળશે. એની સાથે જો તમે જેકલ આપશો તો પણ તમને એની સાથે પરિણામો સારા જોવા મળશે. ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ દવા છાંટી છાંટીને થ્રિપ્સમાં બાવળા થઈ ગયા, દવા છાંટી છાંટીને થ્રિપ્સમાં બાવળા થઈ ગયા. પરંતુ અત્યારે પ્રશ્ન ભયાનક એવો આવેલો છે એ આપણે થ્રિપ્સનો કે દવા 20 દિવસની માલિપા 4 વખત નાખી છે 5-5 દિવસના ગાળે, તો પણ એમાં જોતા પરિણામો મળતા નથી, કારણ કે કાળી થ્રિપ્સ આવી ગઈ છે એટલા માટે. હવે આ બધાથી વિશેષ એક દવાની તમને નવી માહિતી આપું કે એક ઢાલ નામની જે દવા આવે છે, બરાબર છે, જે બધા પાકની માલિપા હાલે છે ને આપણે કપાસમાં સોમાં ધોમ વાપરી છે કે આ દવા નાખે છોડવો આખો કડવો ઝેર રેખો થઈ જાય. કેવો? કડવો ઝેર રેખો છોડવો થઈ જાય છે, ખાય નો કે આનાથી મરે એકેય નહીં હો દાદા, પણ આ વસ્તુ છે ને આનાથી છોડવો કડવો ઝેર રેખો થઈ જાય છે. એટલા માટે તમે પંપે 50 ml લેખે જો આપો તો જે કાંઈ જીવાત હોય, બરાબર, એ ખાય નહીં શકે. પરંતુ જો તમે એની સાથે જેકેલ આપો, બરાબર છે, અને આની સાથે જો તમે ફેક્સ આપો, આ ત્રણ દવાનું એકારે કોમ્બિનેશન કરીને તમે આપો. આપણે ત્રણે દવા આપણે અહીં મૂકી, જેથી કરીને ખેડૂત મિત્રોને ફોટા બોટા પાડવા હોય તો ધડ ઝીકે, બરાબર છે, તો તમને એમાં સારા પરિણામો જોવા મળશે, બરોબર છે. જે ખેડૂત મિત્રોને ફોટા બોટા પાડવા હોય પાડી લેવા, ફોકસ કરી જો મહેમાન. આ ત્રણે દવા છે, આ ત્રણે દવા જો તમે છાંટો તો પણ તમને આમાં સારા પરિણામો જોવા મળશે. શું કામ? કારણ કે મોંઘામાં તો ગણો કે 1000 રૂપિયાની આસપાસ ફેક્સ થાય, 1500-1600 રૂપિયાનું ઢાલ થાય અને 600-700 રૂપિયાનું તમારે જેકલ થાય, બરોબર છે. અને આના તમારે 25-25 પંપ થાય. કેટલા? 25-25 પંપ થાય ખરા, બરાબર છે. અને જો ટૂંકા ગાળે તમે 2 વખત આના સ્પ્રે કરો, ટૂંકા ગાળે જો તમે આના 2 સ્પ્રે તમે કરો તો તમને એમાં લાંબા સમયનું પરિણામ તમને જોવા મળશે. શું કામ? કારણ કે આ બે દવા છે એ થ્રિપ્સ નાશક છે, બરોબર, સિસ્ટમિક છે અને કોન્ટેક્ટ ફંગીસાઇડ છે. આ કોન્ટેક્ટ ફંગીસાઇડ છે, આ સિસ્ટમિક ફંગીસાઇડ છે. એટલે કે આડાવળી ગમે ના ગરી ગઈ હોય, ઘૂસી ગઈ હોય તો મારી તો નાખે જ છે, પરંતુ સાથે સાથે જો ઢાલ તમે દવા નાખી હોય અને કદાચ કોક રહી ગઈ હોય, દવા નાખે તમને કોક રહી ગઈ હોય તો એમાં તમને એને ખાવાય દે નહીં, પોષણ મળે નહીં, ભલે ને અડદિયો બનાવ્યો હોય તોય ખાય હકે નહીં. એટલા માટે અને ખાસ કરીને મેં જેટલી દવાઓ બતાવી છે, જેટલી દવાઓ, એ દવાઓ કરતા અતિ મહત્વનું જો કોઈ હોય ને તો એ છે ગુંદરિયું. અતિ મહત્વનું જો કોઈ હોય ને તો એ છે ગુંદરિયું. ખાસ કરીને તો ગુંદરિયું કોઈ પણ પાકમાં 10 ml લખે અત્યારે તમે નાખજો, નાખજો ને નાખજો. તે માનો કે ડુંગળીમાં અને લસણમાં થ્રિપ્સ આવી ગઈ, જટાબટી બોલાવી ગઈ છે, તો એમાં સારું કામ છે. એ ગુંદરિયા સારા કામ કરશે, કારણ કે ઠેઠ સુધી દવા જ્યાં હોય ના લઈ જશે. 10 ml જો ધાનુકાનું વાપરો તો વેટશીટ વાપરવાનું અને સિગ્મા સ્પ્રેડર વાપરો તો પણ 10 ml લેખે તમારે વાપરવું. ભલે કોઈ પણ કંપનીના કોઈક 3 ml કહેતું હોય, કોઈક 5 ml કહેતું હોય, કોઈક 7 ml કહેતું હોય કે આ એનો બાપ છે, એનો કાકો છે, એનો મામો છે, એનો ભત્રીજો છે, એને કે મને આની યાર સેટિંગ આવી ગયું છે, તમારું ને તમારું તમને મને ગુંદરિયું આપો, પણ 10 ml મારે નાખવાનું થાય છે. તમારે સામેથી જ પ્રેમથી જ કહી દેવાનું, કારણ કે એક એવો સમય આવે છે કે જીવાત એના પીક ટાઈમ ઉપર હોય છે અને જો આપણે એને ન મારીએ તો એ જીવાત આપણા પાકની પથારી ફેરવી નાખે છે. વીડિયો બહુ લાંબો થઈ ગયો છે ને હું હવે થાકી ગયો છું. આપણો નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ. જય જવાન, જય કિસાન.